સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો mahindra ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. જે તમે વિડીયોની અંદર Mahindra B275 DI Bhumiputra tractor જોઈ રહ્યા છો. ભાઈને તાત્કાલિક ધોરણે આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે ખેડૂત ભાઈઓ. તો વિડીયો આખો જોતા રહેજો, જેથી કરીને તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. મોડેલ, કિંમત, ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહેજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા બીજા વાહનોના વિડીયો આવતા હોય ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ mahindra ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ શકો છો 275 DI ટ્રેક્ટરની એકદમ સારી કન્ડિશન છે. બાકી જે પ્રમાણે ટ્રેક્ટર વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળશે. ટ્રેક્ટરનું ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારું જોવા મળશે. પાવરફુલ ગેર હાઇડ્રોલિક અને એન્જિનમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. સેન્ટર ગેર અને સાદા સ્ટીયરિંગમાં ટ્રેક્ટર છે. ભૂમિપુત્રમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. છેલ્લે છે ટાયર એકદમ સારા છે. વિડીયોની અંદર ટાયર કન્ડિશન પણ જોઈ શકો છો. 40થી 50% જેવા, 46% જેવા છેલ્લે છે ટાયર તમને જોવા મળી જશે. બાકી ટાયર કન્ડિશન પણ જે પ્રમાણે વિડીયોમાં જોવા મળે તે જ કન્ડિશન ટાયરની રૂબરૂમાં પણ જોવા મળી જશે. મોડલની વાત કરું તો ટ્રેક્ટરનું મોડલ છે 1995નું. જે mahindra ટ્રેક્ટર વિડીયોમાં જોઈ રહ્યા છો, 1995નું મોડલ તમને જોવા મળશે. 275 DI tractor, gear hydraulic engine એકદમ સારા છે. બાકી જે કોઈ ભાઈઓને રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લે ત્યાર પછી લેવું હોય તો પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો રૂબરૂ સ્થળ પર જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી કરીને ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો રૂબરૂ સ્થળ પર ધક્કો ન થાય. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે રૂબરૂ સ્થળ પર ખોટો આંટો થશે. એટલે રૂબરૂ સ્થળ પર જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો. કોન્ટેક્ટ નંબર ક્યાં મળે તે વાત વિડીયોમાં આગળ જણાવી દઈશ, તો વિડીયો આખો જોતા રહેજો. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 1,05,000. માત્ર 1,05,000 કિંમતમાં ટ્રેક્ટર વેચી દેવાનું છે અને ભાઈ આ કિંમત પણ અંદાજે રાખેલી છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવી છે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવી છે, એટલે કિંમત અંદાજે રાખેલી છે. ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ સૂર્યવદર, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા. દ્વારકા જિલ્લામાં દિલીપભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ mahindra ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે નંબર જોવા મળી જશે.